મિત્રો નમસ્કાર, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta dairy farming channel પર. મિત્રો આજ તારીખ બાવીસ અને શનિવાર બાવીસ ત્રણ બાવીસ માર્ચ બે હજાર
પચીસ.
પચીસ. મિત્રો લાઈવ કરાવવાનો અમારો હેતુ કોઈ એવું નથી કે કોઈને નંબર આપવો કે કોઈને આમ, પરંતુ એક લોકોના મનમાં એવી મેન્ટાલિટી કે ભાઈ દૂધ સત્તર લીટર આપી શકે, સોળ લીટર દૂધ આપી શકે, તમે સારી માવજત કરો, સારી ચાકરી કરો, સારું ખોણદોણ આપો, ફીડ સારું આપો, એનો રખરખાવ સારો કરો તો ગાય દૂધ આપી શકે છે. અમને ભાળીના પગ આગા પાછું કરે છે કે? અચ્છા
અમને એને થોડોક વાજ્યું સમાચારમાં
અચ્છા, ઓછામાં વાગલ છે એમ ને? હા, એના કારણે થોડો પગ હલાવે.
નહીં.
અચ્છા ઓકે. પશુને પણ જ્યારે દબાવવામાં આવે એ સમયે આવું તકલીફ થાય. કોટો નીવા ગાડી ચાલશે, ઘરે મૂકીને આ લીટરિયા ભરી લેજો. આવો આવો.
હા,
ચાલશે, આપણા લીટરિયું છે ને.
આ ડોલમાં ના હમાતું દૂધ, હવે થોડી ગરમી
હા, ગરમી પડે એટલે દૂધ ઘટે. Right right. કેટલા લીટરની ડોલ છે આર્યા? અઢાર લીટરની એમ ને? અચ્છા. મિત્રો, આ બહુ સરસ છે કે જ્યારે દોયા પછી તમે એને એક એન્ટીબેક્ટેરિયલ તરીકે આ મતલબ પોવાડીનું હોય કે ગમે એ નોર્મલી તમે એને ખાલી ચોપડી દો એટલે બેસે ને, કદાચ ઇનકેસ અડધો કલાક બેસવા ન દેવાય, ઇનકેસ બેસી જાય તો પણ એ એને મસ્ટાઇટિસ ન થાય. બહુ સારી વાત છે. ગોવાભાઈ કર્યું. કેમેરા આના પર રાખો. હમ રેડી. કેમેરો આમ કરો કરો. હવે લીટરીએ ભરી ભરી નામી દો આની અંદર, નેચે વ્યવસ્થિત રાખજો. બરોબર બરોબર. રેડી. બરોબર. લીટરિયા ભરી ભરીને જવા દો. પેલા ફીણ ભાગી નાખો. લગભગ ફીણની જરૂર નહીં પણ તોય. હા હા આઠ, દસ, મને આ લાડુ એટલે ચમ આમ છે. પંદર લીટર મિત્રો દૂધ છે. દૂધ આ ખરેખર અત્યારે બહુ ગરમી પડે છે. આજની તારીખ કઈ તારીખ? એકવીસ તારીખ, બાવીસ, સોરી બાવીસ, બાવીસ તારીખ ને શનિવાર, બાવીસ ત્રીજો મહિનો ને, બાવીસમાં માર્ચ મહિનામાં ગરમી પડવાની ચાલુ થઈ જાય.
હમ
તો માર્ચ મહિનો, હવે એપ્રિલ ને મે, આ જે ત્રણ મહિના છે ભરપૂર ગરમીના. આમાં નથી કહેતા કે લગભગ લેબડાના ઝાડ કે એને પહોંચતા પણ સુકાઈ જાય. તો ધીમે ધીમે દૂધ પણ ભેંસોને, મતલબ કે ગાયો ડ્રાય પીરિયડમાં જતી રહે. તો આ ગરમીની અંદર વ્યવસ્થિત ખરેખર સારું દૂધ કેવા ત્રીસ લીટર દિવસનું થતું છે.
ત્રણ મહિનાની વિયાણ પાછો.
ત્રણ મહિનાની વિયાણ પહેલાં કેટલું હાલતી હતી એમ?
પહેલાં અઢાર ઓગણીસ અઢાર ઓગણીસ આવતો.
અઢાર. આ ઓછું ક્યારનું કર્યું એમ
ઓછું બસ આ હમણાંથી બે પાંચ દાડાથી ગરમી ફૂલ પડવા પડે અઠવાડિયે.
એના પછી? હવે એના માટે કોઈ એમ દવા બીજી કોઈ લાવો છો કે નહીં? એમ પાવડર બીજું કોઈ ખવડાવો મેન્ટેન, કારણ કે હવે જેમ જેમ સમય થશે એમ ગરમી વધશે.
મિનરલ હવે ચાલુ કર્યું એના માટે.
એવું ન કે સીધી સીધી આ ચૌદ પંદર લીટર દૂધ કાઢ્યું ને એ પંદરના સીધા સાડા સાત ઊભી રહેશે. બરાબર છે. બહુ મિત્રો બીજું કશું જ નથી કે ભાઈ તમે ગરમીની અંદર સારું મિનરલ આપો, સારો રખરખાવ રાખો અને ઉપર ફુગર બુગર એ લગાવતા રહો, તો બસ સારું ખોળ આપવા છે, બીજું કશું જ જરૂર નથી. આનો આખો વિડીયો, આખા ડેરી ફાર્મનો વિડીયો એક આપણો ફરીથી આવશે. ધન્યવાદ.